હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું નવી રીતે જે ફ્લાવર અને બટેટાનું શાક. તેના માટે મેં અહીંયા ફ્લાવર અને ચાર બટેટા લઈ લીધા છે. હવે એને આપણે સુધારી લઈશું. આ એક અલગ રીતે હું આજે શાક બનાવું છું. તમારા ઘરમાં જો કોઈ પણ ફ્લાવરનું શાક ન ખાતા હોય તો આવી રીતે ટ્રાય મારજો, એટલે બહુ સરસ બધા ખાવા મળશે. આવી રીતે આપણે મોટા મોટા રીતે સુધારી લેવાની છે ફ્લાવરને. આજે હું લસણ વગર અને ડુંગળી વગર જ ફ્લાવરનું શાક બનાવું છું. આવી રીતે ઉપરનો ભાગ અને આવી રીતે બે ભાગ કરી લેવાના. એક આવી રીતે આપણે ફ્લાવર બધું સુધારી લેવાનું છે. જો આવી રીતે મોટું મોટું. અને આપણે ફ્લાવરમાં હવે ગરમ પાણી ઉમેરી દઈશું, એટલે જો કાંઈ કચરો હોય, જીવાત હોય ને તે બહાર નીકળી જાય. આવી રીતે ઉફાળું પાણી રેડી દઈશું. અને થોડુંક મીઠું ઉમેરી દઈશું. અને આને પાંચ દસ મિનિટ એમનામ રાવા દઈશું. અને અહીંયા મેં બટેટા પણ સુધારી લીધા છે, અવડા પીસ કરી લીધા છે ચાર બટેટાના. અને હવે આપણે એનો વઘાર કરશું. અને મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે ને હવે આપણે એમાં તેલ ઉમેરશું. નોનસ્ટિક કઢાઈ હોય તો તેલ તમારે ઓછું ઉમેરવાનું અને જો ટીનની કઢાઈ હોય તો થોડુંક વધારે તેલ ઉમેરવાનું. અને આપણું તેલ પણ આવી ગયું છે અને હવે એમાં આપણે થોડીક હિંગ ઉમેરી દઈશું, રાઈ ઉમેરશું અને જીરું આખું. અને રાઈ જીરું પણ આવી ગયું છે. હવે આપણે આ બટેટા ઉમેરી દઈશું. અને થોડુંક આદું સીણીને ઉમેરી દઈશું, એટલે સ્વાદ બહુ સરસ આવશે. અને થોડીક હળદર ઉમેરી દઈશું. અને બટેટાને આપણે તેલમાં જ તે સતાળી લેવાના છે. અને થોડું મીઠું ઉમેરી દઈશું.
હવે બટેટાને આપણે પાંચ મિનિટ જેટલું સડવા દઈશું. પાંચ મિનિટ જેટલા સડી ગયા છે બટેટા અને હવે આપણે ફ્લાવર ઉમેરી દઈશું. પણ આપણે મિક્સ કરી લઈશું. એકવાર તમે આવી મારી રીતે આ ફ્લાવરનું શાક બનાવજો, તમારા ઘરમાં કોઈ પણ નહીં ખાતું હોય ને તોય તે આવી રીતે બનાવી માગશે. આવી રીતે એકવાર તમે પણ ટ્રાય કરજો. ઢાંકણ ઢાંકીને આપણે સડવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું આવી રીતે. અને અહીંયા બે ત્રણ મરચાંની કટકી ઉમેરશું. અને હવે થોડુંક આપણે પાણી ઉમેરશું. હવે ઢાંકણ ઢાંકી અને આપણે ચડવા દઈશું. હવે આપણે જોઈ જોશું, આપણું શાક નેવું ટકા સડી ગયું છે. જોવો છો તમે. અને હવે મેં અહીંયા બે ટમેટાની પ્યુરી કરી લીધી હતી, તે ઉમેરી દઈશું. આવી રીતે ટમેટાની પ્યુરી નાખીને શાક કરજો, બહુ સરસ લાગશે. હવે ટમેટાની પ્યુરી પણ આપણે સડવા દઈશું થોડી, પછી મસાલા કરશું. જોઈ જોશું, આપણું શાક સરસ સડી ગયું છે. હવે આપણે એમાં મસાલા કરી લઈશું. આ એક ચમચી હું મરચું ઉમેરીશ, જે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે ઉમેરવાનું. અને એક ચમચી ધાણા જીરું ઉમેરશું અને ગરમ મસાલો ઉમેરશું અને થોડીક આપણે ખાંડ ઉમેરશું. હવે મસાલા બધા મિક્સ કરી લઈશું. અને ઉપરથી આપણે લીલી કોથમરી ઉમેરશું અને ગેસ બંધ કરશું. આપણું ફ્લાવર બટેટાનું એક નવી જ રીતે શાક તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.